નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે રાવણે 64 જોગણીઓને વશ કરી હતી, એટલે કે 64 જોગણીઓને રાવણે બંદીવાન બનાવી હતી. 64 જોગણીઓને રાવણે એનો ગુલામ બનાવી દીધી હતી. તો કે રાવણ કંઈ જેવો તેવો માણસ નહોતો. અત્યારે આપણે જોઈએ કે 50 રૂપિયાની પોટલી પી ગયો અને રાવણ થઈ ગયો, તો રાવણ 50 રૂપિયાની પોટલીવાળો રાવણ હતો. રાવણ બહુ જ્ઞાની હતો, રાવણ બહુ બુદ્ધિશાળી હતો, રાવણ બહુ તપસ્વી હતો અને રાવણ બહુ શક્તિશાળી પણ હતો. ત્યારે તમે જુઓ એને ત્યાં પાંચ તત્વોને પણ એને વશ કરેલા છે. વાયુદેવ એના ઘરનું એનું વાસિંદુ વારે છે, અગ્નિદેવ એના ઘરની રસોઈ બનાવે છે, જળ એના ઘરનું પાણી પૂરું પાડે છે, અગ્નિદેવ રસોઈ બનાવે છે. શું એને નથી કર્યું? બધાને એને વશ કર્યા છે. તો સામાન્ય પુરુષ તો હોય જ ના શકે ને. અને જેને 64 જોગણીને વશ કરી એ થોડો કોઈ સામાન્ય પુરુષ હોઈ શકે? તો આ જોગણીઓને વશ કર્યા પછી દેવતાઓ એક વખત શિવજી પાસે જાય છે અને કહે છે કે હવે આ રાવણે જે આપણું પૃથ્વીનું સમતોલન કરવા માટે આપણે જે ઉત્પત્તિ કરીએ છીએ, રાવણ એનું અવળું જ કામ કરે છે, 64 જોગણીને રાવણે વશ કરી છે, તો હવે આનો રસ્તો તમે કંઈક કાઢો. પણ હવે બન્યું એવું કે રાવણ એ શિવ ભક્ત હતો, એટલે શિવ એને પુત્ર સમાન માનતા હતા. અરે શિવ પોતે રાવણ પાસે પૂજા કરાવવા જતા હતા. કૈલાસ ઉપરથી લંકામાં શિવ ધક્કો ખાતા કે લે તું મારી પૂજા કરી લે, ચલ હેડ બાબા તું પૂજા કર તો હું નવરો થયો તો હું કૈલાસ ઉપર જાઉં. હવે શિવ અને રાવણનો આજે 64 જોગણીઓએ રાવણે એના બંદીવાન બનાવી હતી. એ શિવનો અવતાર જ એને રાવણના પંજામાંથી કેદ કરી શકે, બીજા કોઈ અવતારની અહીંયા તાકાત જ નથી. હવે શિવ અને છોડાવવા તૈયાર થતા નહોતા. હવે કરવું શું? ત્યાં શિવે કીધું દેવોને કે તમે ચિંતા કરશો નહીં, હું તો એને કંઈ જ કરવાનું નથી, પણ મારો જ અવતાર, જેમ આપણે કહીએ શિવનો 11મો અવતાર એટલે હનુમાનજીનો અવતાર, તો શિવના તો અનંત અવતાર થઈ ગયા છે. પણ આ જે આપણે ખેટલો આપો કહીએ છીએ, જેને રાવણ સામે યુદ્ધ કર્યું અને 64 જોગણીઓને રાવણના પંજામાંથી છોડાવી, એ ખેટલો આપવા પણ શિવનો અવતાર જ છે.
તો હવે આની કથા પડી છે પાતાળ લોકમાં. પાતાળ લોકમાં એક નાગકન્યા હતી અને એ નાગકન્યાનું નામ હતું ધન્વંતરી દેવી. હવે આ ધન્વંતરી દેવી એ બચપનથી જ એના હૃદયમાં શિવ પ્રત્યે લાગણી, અને અમે નાગ લોકો છે એની લાગણી શિવ પ્રત્યે વધારે હોય. નાગ લોકોમાં શિવ જ વધારે પૂજનીય હોય, એટલે જ આપણે જો કે શિવના ગળામાં નાગ છે, હાથે નાગ છે. તો આ નાગકન્યા ધન્વંતરી દેવી શિવની ઉપાસક હતી, પરંતુ એક સમય એને તો કે હું શિવની પૂજા તો કરું જ છું, પરંતુ મારે શિવની તપસ્યા કરવી છે અને મારે પ્રત્યક્ષ શિવના દર્શન કરવા છે, પૂજાથી નહીં. શિવ મારા સામે આવીને ઊભા રહે અને હું એમના દર્શન કરું, મારે એવી તપસ્યા કરવી છે. તો પછી આ ધન્વંતરી શિવ તપસ્યામાં એક લીન થઈ જાય છે અને ધન્વંતરી એવી શિવની તપસ્યા કરે છે કે જ્યારે સતીએ શિવની તપસ્યા કરી હતી એટલી જ તપસ્યા, એટલા જ પ્રેમથી તપસ્યા આ ધન્વંતરી દેવી શિવની તપસ્યા કરે છે. તો જેમ સતીનું શરીર આપણે કહીએ કે એવી રે તપી રે ધરતી, એવી રે તપી, એક દિન તપરે તપ્યા હતા પાર્વતી સતી. જેવી પાર્વતીએ શિવ માટે જેવી તપસ્યા કરી છે એવી જ તપસ્યા આ ધન્વંતરી દેવી પણ કરી રહી છે. તો આની તપસ્યાથી ખુશ થઈને શિવ સ્વયં દેવી ધન્વંતરીની સામે પ્રગટ થાય છે, ધન્વંતરીને પ્રસન્ન થાય છે. ત્યારે શિવ કહે છે કે હે ધન્વંતરી, હું તારા પર પ્રસન્ન છું. અને એમ જ્યારે શિવની અને ધન્વંતરીની બંનેની દ્રષ્ટિ મળે છે, જ્યારે ધન્વંતરી પહેલી દ્રષ્ટિ શિવ તરફ કરે છે, એટલે શિવ પર દ્રષ્ટિ પડતો જ આ બધી એક શિવ લીલા જ હોય છે. આમ તો આ બધી શિવના આ કાર્ય જે શિવ કરે એ એની લીલા જ કરતા હોય છે. એમ જ કંઈક રહસ્ય પડેલું હોય છે. એટલે કે શિવ કોઈ વ્યભિચારી પુરુષ નથી, શિવ કામાતુર પુરુષ નથી, શિવ કામ વાસનાવાળો પુરુષ નથી કે કોઈના ઉપર એની ખરાબ નજર પડે ને સંભોગમાં ઉતરી જાય ને હા કરે ના કરે બાળકો પેદા કરે, એવું તો છે જ નહીં.
શિવે ભસ્માસુરને કંકણ આપ્યું, એને વચન આપ્યું, તો એમાં રહસ્ય પડ્યું હતું. શિવ કંઈક પાગલ નહોતો, શિવ કોઈ પી ગયેલો માણસ નહોતો. તે ભસ્માસુરને અમૂલ્ય કંકણ આપી દીધું અને કે જા, તું જેના માથા હાથ મૂકીશ એ બળીને ભસ્મ થઈ જશે. તો પણ આને શિવે ભસ્માસુરને કંકણ કેમ આલ્યું? કે જો શિવ ભસ્માસુરને કંકણ ન આપત તો પછી હનુમાનજીની ઉત્પત્તિ થવાની જ ન હતી. એટલે હનુમાનજીની ઉત્પત્તિ માટે શિવે ભસ્માસુરને કંકણ આપ્યું છે. તો એવી જ રીતે આજે શિવ પાતાળ લોક ગયા છે અને નાગકન્યા ધન્વંતરીને પ્રસન્ન થયા છે, પરંતુ આમાં શિવનું કંઈક રહસ્ય પડેલું જ છે. તો જ્યારે ધન્વંતરીએ શિવ સામે દ્રષ્ટિ કરી તો પહેલી દ્રષ્ટિમાં શિવ પર ધન્વંતરી મોહિત થઈ ગઈ અને શિવની દ્રષ્ટિ ધન્વંતરી ઉપર પડી, એટલે બંનેની આંખોનું મિલન એક થયું, બંનેની આંખોનું તેજ એક થયું. તો બંનેનું તેજ એક થવાથી બંને વચ્ચે તેજનું સમાગમ થયું અને એ તેજના સમાગમથી ધન્વંતરીએ જ્યારે માગણી કરી કે પ્રભુ, મારે તમારા જેવો જ શિવ તત્વથી ભરેલો અને શક્તિશાળી પુત્ર જોઈએ, ત્યારે બંનેની આંખથી એક થવાની, જે આપણે ત્યાં કહેવાય નજરના ફળ લાગતા, એ ટાઈમે નજરના ફળ લાગતા હતા, તો બંનેની આંખો એક થવાની, બંનેની દ્રષ્ટિ એક થતી, ત્યાં દ્રષ્ટિનું ફળ લાગ્યું ધન્વંતરીને. અને ધીરે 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 કહેવાય છે કે 6 મહિના થઈ ગયા એટલે ધન્વંતરીને સંતોષ થઈ ગયા, હવે મારે વાંધો નહીં, હવે મને ગર્ભ ધારણ થઈ ગયો છે. હવે આ બાજુ પાતાળ લોકમાં કેવું બન્યું કે પાતાળ લોકમાં પાતાળ સમાજના એના ભાઈઓ, એના કુટુંબ, એના પરિવાર બધા મળ્યા અને ધન્વંતરીને બોલાવી કે ભાઈ, તારા અંદર કોનું પાપ પડ્યું છે? અમે તું એમને કહે તો અમે એને મારી નાખીએ, એને આમ કરીએ, એનો ન્યાય અપાઈએ. ત્યારે ધન્વંતરીએ એના ભાઈઓને કીધું, એના પરિવારને કીધું કે મારી અંદર કોઈનું પાપ પડ્યું નથી, હું શુદ્ધ આત્મા છું ને હજુ પણ હું શુદ્ધ આત્મા જ રહેવાની છું. તો પછી કે આ ગર્ભ કોનો તે ધારણ કર્યો છે? ત્યારે ધન્વંતરીએ વાત કરી કે આ ગર્ભ શિવનો ગર્ભ ધારણ કર્યો છે. પરંતુ હવે તો આ બધાએ નાગોએ કીધું કે ના, આ તો ચાલે જ નહીં, આ કુંવારી છે ને કુંવારીમાં ભલ ગમે એનો ગર્ભ ધારણ કર્યો, પણ મૂળ તો એ કુંવારે એને કલંક જ લાગ્યું છે. તો કહી દે કે તું ભાઈ અમારા પાતાળ લોકમાં તું નહીં, તું પાતાળ લોકમાંથી બહાર નીકળી જા.
તો આ નાગકન્યા ધન્વંતરીને પાતાળ લોકમાંથી બહાર કાઢી મૂકે છે. હવે બન્યું કે આ નાગકન્યા પાતાળ લોકમાંથી જ્યારે બહાર આવી ત્યારે લંકામાં જ આ નાગકન્યા બહાર નીકળી છે. અને લંકા નગરીમાં નહીં પણ લંકાના જંગલોમાં, લંકાના ખેતરોમાં એક ખીજડો હતો અને એ ખીજડાના નીચે એક રાફડો હતો. એ રાફડામાં આ નાગકન્યા ધન્વંતરી ત્યાં એ રાફડામાં જ રહેતી હતી. પછી તો સમય જતાં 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 એનો ગર્ભમાં જ્યાં પૂરો થવા આવ્યો અને ત્યાં પછી એને એક બાળકનો જન્મ આપ્યો. હવે આ બાળક ખેતરમાં જન્મ્યો હતો એટલે અને ખીજડા નીચે જન્મ્યો હતો એટલે આનું નામ આપ્યું આપો ખેતલો. હવે આ આપો ખેટલો ધીરે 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 મોટો થતો જાય છે. ત્યારે પછી જે ધન્વંતરી નાગકન્યા હતી એને એક દિવસ કીધું કે ખેટલા, તારો જન્મ એટલા માટે જ થયો છે કે જે આ રાવણ છે અને રાવણે 64 જોગણીઓને બંદીવાન બનાવી દીધી છે અને એના કારણે જ શિવની અને મારી દ્રષ્ટિ એક થવાથી અમારી બંનેની ઉર્જાથી અમે તને ઉત્પન્ન કર્યો છે, તો તારે રાવણના પંજામાંથી આ 64 જોગણીઓને છોડાવવાની છે. તો આપો કેટલો કે માતાજી તમે કહીએ તમારું વચન એ જ મારા માટે તો બરાબર છે, તમારો હુકમની જ મારે જરૂર છે. અને કહેવાશે કે ત્યારે પછી આ નાગકન્યા ધન્વંતરી શિવનું ધ્યાન ધરે છે, ત્યાં શિવ પ્રગટ થાય છે અને શિવને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હવે તો આપો ખેટલાને મેં વાત કરી દીધી છે કે એને રાવણના પંજામાંથી 64 જોગણીઓને છોડાવવાની છે, પણ તમે એને વરદાન આપો, તમે એને આશીર્વાદ આપો કે એનો વિજય થાય. ત્યારે કહેવાય છે કે ભગવાન શિવ પોતે આપા ખેટલાને વરદાન આપે છે કે જા બેટા, વિજયી ભવ, તારો વિજય થશે. અને ત્યારે આપો ખેટલો એ લંકાના ખેતરોમાંથી શેખ લંકામાં આવે છે અને લંકામાં આવીને કહેવાય છે કે આપા ખેટલા વચ્ચે અને રાવણ વચ્ચે યુદ્ધ થાય છે, પણ આપો ખેટલો એની પોતાની શક્તિથી, કારણ કે શિવરૂપ હતો, શિવનો જ અવતાર હતો, શિવનું સ્વયં તેજ હતું, એટલે રાવણ ત્યાં હારી જાય છે અને રાવણને કહે છે કે ભાઈ, મારે તને મારવો નથી, હું તને પાઠ જ ભણાવવા આવ્યો છું કે કોઈને તું બંદીવાન બનાવી તું છોડી દે અમને. તો કહેવાય છે કે આપા ખેટલાના કહેવાથી જ્યારે રાવણનો પરાજય થયો ત્યારે રાવણે આ 64 64 જોગણીઓને આપા ખેટલાએ રાવણના પંજામાંથી છોડાવી છે. તો આ હતો આપા ખેટલાનો ઇતિહાસ, શિવનો ઇતિહાસ અને નાગકન્યા ધન્વંતરીનો ઇતિહાસ.